તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની જે છે ફોર્મ ભરવાના જે છે વધારાના જે તારીખ છે જાહેર થઈ ચૂકી છે. તો ક્યારથી ફોર્મ ભરાય છે, કેવી રીતે ભરવાનું છે અને કઈ રીતે તમારે અપ્લાય કરવાનું છે તેની બધી બાબત આજના વિડીયોમાં આપણે કરી લેવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને રેગ્યુલર આવી અને આના રિલેટેડ કોઈ બી માહિતી તમારે જોઈતી હોય તો તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો, જેનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જાહેરાત આવી છે પોલીસ મહાનિરીક્ષક શ્રી પંચમહાલ ગોધરા રેન્જ ગોધરા હસ્તકની પોલીસ ખાતાની વહીવટી કચેરીઓ, જેમાં આવે છે પંચમહાલ, ગોધરા, દાહોદ અને મહીસાગર, લુણાવાડા ખાતે કરાર આધારિત કાયદા અધિકારી સંવર્ગની જગ્યા પ્રારંભિક 11 માસ માટે ભરવા માટે ઈચ્છુક ઉમેદવારો પાસેથી નીચેની વિગતો નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આ અંગેનું નિયત ફોર્મ, શરતો તેમજ અન્ય વિગતો 10/6/2024થી 20/6/2024 સુધી જે વેબસાઇટ આપેલી છે એના ઉપરથી જે એને તમારે લઈ લેવાનું છે અને જે દસ્તાવેજો છે એ જે માહિતી આપી છે એવી રીતે તમારે ભરી દેવાની છે. અધૂરી વિગતો હશે તો એમનો આમાં સમાવેશ કરવામાં આવશે નહીં. સ્થળ આપી દીધું છે, કઈ તારીખની નોટિસ છે એ પણ તમને જાહેર કરી દીધી છે જાહેરાત. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી માહિતી. જે લોકોને પણ આમાં ફોર્મ ભરવું હોય અથવા જો તમે નથી ભરી શકતા તો જેમની પાસે લાયકાત છે એ લોકોને ખાસ આ મોકલવા વિનંતી. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.